આસમાન પર ગરજતા કાળા વાદળો, ગરજો ગરજો, ખૂબ ગરજો. પ્રલય કાળની જીભ સમ ચમકતી ઓ શ્વેત વીજળી, તું પણ આસમાન પરથી આ ધરતી સુધી પ્રલય કાળની ઠંડી આગ વરસાવ, ઠંડી આગ. અને નવા પાણીમાં ગુંજતા ડેડરો, તમે તમે પણ મગધરાજ નરસિંહ ગુપ્તના મહેલ પાસે જઈને મારો એ ઢંઢેરો સંભળાવો કે ગરજતા વાદળો પેઠે કદી ના અથડાશો પરસ્પરમાં. કહેજો બધાને એ લાગી છે આગ તમારા જ ઘરમાં. સમજો સમજો, હજુ સમજો, આ થઈ રહી તમારી જ છે પાયમાલી. અરે તમારા જ ઘર બળે છે જે બીજાને મન છે દિવાલી. આવો મગધરાજના હિત ચિંતક સેનાપતિ સુધીર, આવો આવો, જુઓ આ હાથ, જુઓ આ હાથ કે જેણે લાખો સોના મહોરો દાનમાં આપી કંઈક કેટલાય રંકજનોના આંસુ લૂછ્યા હતા. આ એ જ હાથ જેના જે હાથમાં આજે મરતી વખતે મોઢામાં મૂકવા માટે એક રૂપા મોહર પણ નથી, એક રૂપા મોહર પણ નથી. જુઓ જુઓ આ મસ્તક, જુઓ આ મસ્તક જેના પર મગધરાજના દરબારમાં મહામંડળેશ્વરનું છત્ર ધરાતું હતું, છત્ર. આ એ જ મસ્તક જેને અત્યારે ઢાંકવા માટે એક ચીથરે હાલ કપડું પણ નથી. અરે જીગર ચીરીને જુઓ, અહીં ઘા પડેલા છે ખંજરોના, પલંગે પોઢનારના આજે બિછાના છે કંકરોના. કહાવો છો ધનવાન તે આવા કદી બનશો નહીં. ધનવાનને મૃત્યુ મળો પણ આવી ગરીબી કદી મળશો નહીં, આવી ગરીબી કદી મળશો નહીં. શું કહ્યું? એ એને જોવાનું છે, મને નહીં. કારણ કે એણે પીધું છે લોહી મારું, હજુ તરસ બાકી છે રહી. બસ હવે તો એક જ છે આ દિલમાં, કા હું નહીં કા તે નહીં.
વેર? મારી માતૃભૂમિ સાથે વેર? કદાપી નહીં. નહીં મારા ભાઈ, મારી આ માતૃભૂમિ સાથે મને કંઈ જ વેર નથી. જેણે ભરી સભામાં કુમાર સિંહ ગુપ્તનો ખૂની ઠરાવીને મારું અપમાન કરેલ છે, જેણે મારું મંડા મહામંડળેશ્વરનું પદ હર્યું છે, એ મગધરાજ નરસિંહ ગુપ્તની સાથે મારે વેર છે. મારી આ માતૃભૂમિ સાથે મને કંઈ જ વેર નથી. મારી માતૃભૂમિ સાથે મને કંઈ જ વેર નથી. હા, હું વેરી છું, વેરી છું. એ ભૂપાળનો કઈ દેશનો વેરી નથી. કહેજો તમારા ભૂપને મેં ચૂડીઓ પહેરી નથી. યાદ એને એ રહે કે એક ઝેરી નાગને છંછેડ્યો હતો, એ પણ હવે જાણશે કે મર્દ આ ભેટ્યો હતો. જાઓ જાઓ, અપમાનની આગમાં સળગતા એક વખતના આ ગરાસિયા દિલીપની દૃષ્ટિથી દૂર થઈ જાઓ, કારણ કે હવે મારું બહારવટિયું જીવ સટોસટનું છે. લઈને રાજાનું નામ તમે મને ક્રોધમાં બાળો નહીં, બળતી આ લાયમાં ઘી રૂપી વચનો ઢાળો નહીં. ક્રોધે બળે છે અંગ મારું, ક્રોધમાં ખામી નથી. દયા દિલમાં કે બહાર મને કઈ જ સામી નથી. જાઓ જાઓ, ચાલ્યા જાઓ. એકલી જ આવી છે? બિપિન કે કોઈ સાથે નથી આવ્યો? શું કહ્યું? આંસુની ગંગા જમના? કઈ કારણ? ઓહ, પતિના નામનું સૌભાગ્ય સિંદૂર મારી દીકરીના શેથામાં જોવા માટે મારું હૈયું રડતું હોવા છતાં હોઠ હસતા રાખી મેં મારી દીકરીને વસમી વિદાય આપી હતી. આજે આજે અપમાનિત થઈને આંગણે આવેલી દીકરીને જોતા મારા હૃદયને જે આઘાત લાગ્યો છે તે હું તને કેમ કરીને બતાવું જસુ, હું તને કેમ બતાવું?
સાપનો ભારો કદી મેં દીકરીને માની નથી, એના ઉપરની પ્રીત મારી કોઈથી છાની નથી. અરે પથ્થર નહીં, પથ્થર નહીં, પણ આ દીકરીના બાપનો આ કોલ છે કે દીકરી કાંઈ જિંદગીભર દુખી રહેવાની નથી. એ બિપિન એના મનમાં સમજે છે શું? શું એના કાઢી મૂકવાથી એ એમ માને છે કે મારી બિંદુ દર દરની ઠોકરો ખાશે? શું એ એમ માને છે કે એના કાઢી મૂકવાથી મારી દીકરી એના ઘરના ઉંબરે માથું રગદોડતી રગદોડતી પાછી આવશે? નહીં. હવે તો બસ એ જ દિવસની રાહ જોવાની બાકી રહી કે બિપિન આવીને મારી બિંદુની માફી માંગે અને વેવાઈ એના માથા પરની પાઘડી મારા ઘરના ઉંબરે મૂકે. બિંદુ ત્યારે જ સાસરે જશે.
વાહ વાહ.